વસંતભાઈ.
જય ભીમ, નમો બુદ્ધાય. સરધારમાં જે બાબા સાહેબની પ્રતિમા ગુમ થઈ અને આજે આઠ દિવસ થયા અને આઠ દિવસથી આ પ્રશાસન, રાજકીય લોકો કે જે કોઈ હોય એમના પેટનું પાણી પણ હલતું નથી. અને આઠ દિવસના સરધારની અંદર દલિત સમાજના લોકો, અન્ય સમાજના લોકો ઘણા સાથ અને સહકાર આપીને આજે સીધા એક ધારા અહીંયા બેઠા છે. પણ આ સરકાર અથવા તો આ જે સંસ્થાવાળા છે એમને બિલકુલ કાંઈ અસર થતી નથી. અત્યારે અમે vasant chavda અને અમે લોકો આજે અહીંયા આવ્યા છીએ અને આ આ જગ્યામાં જે બાબા સાહેબની પ્રતિમા તો મૂકી દીધી એ લોકોએ, પણ આગળનું કોઈ પણ પ્રકારનું કાંઈ કામ થતું નથી અને પ્રતિમા એ લોકોએ અહીંયા ઊભી કરી દીધી છે. જૂની પ્રતિમા જે હતી બાબા સાહેબની પાંચ ફૂટની અને એની ઉપર જે સત્તર સહિતની હતી, રાતોરાત આ ડોમ બનાવી અને આ લોકોએ એ પ્રતિમાને ગુમ કરેલ છે. એ ગુમ કરેલી પ્રતિમાની આંગળી બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની આંગળી અત્યારે મારા હાથમાં છે. એ બસ સબૂત માટે માત્ર ને માત્ર આ સમાજ માટે એક આંગળી છોડેલી છે અહીંયા. હવે આગળની જે રણનીતિ છે, આગળની જે કાર્યવાહી છે અને આ દલિત સમાજના લોકોએ પોતાનું સન્માન જાળવવા માટે, બાબા સાહેબનું સન્માન જાળવવા માટે અને આપણા સમાજનો ધરોહર એવી બાબા સાહેબ આંબેડકરની આ જે મૂર્તિ ગાયબ થઈ છે એમને પાછી લાવવા માટે આજ રોજ અહીંના જે કમિટી છે, જે કમિટી બનાવેલી છે, એ કમિટીના અધ્યક્ષ પ્રમુખ શું સાહેબ તમે કે હા, એ જે કાંઈ છે એ કમિટી આજે એક એક ચેલેન્જ કરશે, એક અલ્ટિમેટ આપશે અને એ અલ્ટિમેટ સાથે સમગ્ર ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયાના સમાજ, દલિતના લોકો એમની સાથે છે. આપણે એમના મોઢેથી જ સાંભળીએ કે આવનારી રણનીતિ શું છે અને શું અલ્ટિમેટમ છે. હાલો.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
ઊભો થઈને બોલો.
મારું નામ હમીરભાઈ પરમાર, હું ફરિયાદી છું અને બાવીસ તારીખના રોજ જે બનાવ બન્યો એ બનાવ ખૂબ જ દુઃખને દુઃખદાયક છે અને બાબા સાહેબની પ્રતિમા ઉપાડીને ખંડિત કરેલ છે. તેના અનુસંધાને અમે અનુસૂચિત જાતિ સમાજ આયે અત્યારે પાંચથી છ દિવસ સુધી અમે આયે બેસ્યા હતા અને અવારનવાર તંત્ર અને સંસ્થા દ્વારા કોઈ પણ જવાબ નથી મળ્યો અને આ આ પ્રતિમા અત્યારે સ્થાપિત થઈ ગઈ છે, પણ અમે કોઈ પ્રકારનું અનાવરણ કાર્યક્રમ જાહેર નથી કર્યો. આ તંત્રને અમે ચેતવણી આપવામાં આપીએ છીએ. સમસ્ત ગુજરાતભરનો દલિત સમાજ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ શૌર્ય દિવસ પહેલી તારીખે રાજકોટ ખાતે બાર વાગે કલેક્ટર કચેરીએ ધરણા કરવાના હોય તો તમામ અનુસૂચિત જાતિ સમાજને ગુજરાતભરને આવા અમે આહવાન આપીએ છીએ. જય ભારત.
સમાધાન.
વસંતભાઈ બે શબ્દો.
હવે આટલા દિવસથી આ સરદારના દલિત સમાજના યુવાનો આ પ્રતિમાને લઈને લડાઈ લડી રહ્યા છે, પણ જેમ હમણાં તમે સાંભળ્યું એમ તંત્ર કે પછી આ સારા માણસો એને કોઈને
આ બધું વાહે આવો ને, માણસો દેખાય આ બધું આવો.
એને કોઈને જરાય એવું નથી થતું કે આ પ્રકરણ પૂરું કરીએ. નથી પોલીસ આરોપીને પકડી પાડી, અને હું તો કહું છું પકડી શકે. હમણાં જ અમે બેઠા બેઠા ચર્ચા કરતા હતા કે અમે કદાચ સ્વામિનારાયણનો કાન અડી ગયા હોત ને તો બધા જેલ હવાલે હોત. પણ શું છે કે નામ મોટું, સંસ્થા મોટી, રૂપિયા જાજા અને ક્યાંક બળવા જાજા, એટલે નથી હજી આરોપી હાથમાં આવ્યા કે જૂની પ્રતિમા નથી મળી. હમણાં જેમ વિનોદ બૌદ્ધે કીધું એમ કે એક બાબા સાહેબની આંગળી પ્રતિમાની મળી છે, પણ હવે આ યુવાનો અને અમે પણ બધા થાક્યા છીએ કે અહીંયા બેઠા બેઠા આ તંત્રના પેટનું પાણી નહીં હલે. એટલે એક એક બે હજાર છવ્વીસ પહેલી જાન્યુઆરી એટલે શૌર્ય દિવસ, જે પહેલી જાન્યુઆરી અઢારસો ને અઢારમાં પાંચસો મહારોએ જે અઠ્યાવીસ હજાર પેશવાઓને ધૂળ ચટાવી હતી, મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણે વળી પાછું આ શૌર્ય દિવસની ઉજવણી કરવી પડશે. એટલે પહેલી તારીખે કમિશનર કચેરીએ બપોરે બાર વાગે અહીંથી રેલી સ્વરૂપે ત્યાં પહોંચવાનું છે. સવારે બને તેટલી સંખ્યામાં આપણે બધા અહીંયા સરદાર આ પ્રતિમાની પાસે હાજર થઈશું અને દસ વાગે અહીંથી રેલી સ્વરૂપે નીકળી અને કમિશનર કચેરીએ બાર વાગે પહોંચી અને જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય અને એનું રિકન્સ્ટ્રક્શન કરીને પ્રતિમા ક્યાં છે જૂની એ ન મળે ત્યાં સુધી આપણે ધરણા ઉપર કમિશનર કચેરીએ બેસવાનું છે. તો મને જેટલા લોકોએ ફોન કરી કરીને કીધું હતું કે વસંતભાઈ જરૂર પડે ત્યારે આવજો, આજે હું તમને બધાને કહું છું કે મારે જરૂર નથી, સમાજને હવે જરૂર પડી છે, બાબા સાહેબ માટે થઈને જરૂર પડી છે. અને એના માટે જો આપણે મોટી મોટી વાતો કરતા હોય ને મોટી મોટી ફેંકા જ રાખતા હોય તો હવે દેખાડવાનો દિવસ આવી ગયો છે કે બાબા સાહેબ માટે થઈ અને આ અનુસૂચિત જાતિ સમાજ પોતાનું માથું મૂકતા પાછો હટે એમ નથી. તો હાથ જોડીને વિનંતી કરું છું કે આ સમાજની હવે જરૂર પડી છે. તમામ લોકો, યુવાનો, સાથી મિત્રો આવી અને આ આંદોલનને સફળ બનાવે. જય ભીમ, નમો બુદ્ધાય.
ભંતેજીને
ભલે બેઠા.
જય ભીમ.
જય ભીમ. કોલ આપો તમે ભંતેજી સંગઠનનો.
હવે ન બોલે, પૂરું થઈ ગયું.
એ ભણતે.